સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે. એટલે કે કાલે થાય છે 3 તારીખને, કાલે 3 તારીખે 100% આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવી જશે. તો આ માહિતી જે છે મીડિયા રિપોર્ટ્સ અનુસાર ને સોશિયલ મીડિયા અનુસાર જે છે જોવા મળી છે કે કાલે આપણો હપ્તો આવી જશે. તો આ માહિતી સાચી છે કે ખોટી છે એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. અને સાથે એ પણ જાણવા મળ્યું છે કે અમુક જે ખેડૂતો છે, અમુક કેટેગરીના ખેડૂતો છે, એમને અહીંયા 2000ને બદલે 4000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે અને અમુક ખેડૂતોને અહીંયા ફક્ત 2000નો જ હપ્તો આપવામાં આવશે. તો કેવા ખેડૂતોને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળશે અને કેવા ખેડૂતને અહીંયા 2000 રૂપિયાનો હપ્તો મળશે એ જાણવા માટે આ વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો અહીંયા જોઈએ તો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો. ભારત સરકારની મુખ્ય ખેડૂત કલ્યાણ યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂત પરિવારને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. મિત્રો, જે ભારત સરકારની મુખ્ય કલ્યાણકારી યોજના કહેવામાં આવતી, મુખ્ય ખેડૂત કલ્યાણ યોજના કહેવામાં આવતી એવી એ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ દરેક ખેડૂત પાત્ર જે પરિવાર છે એમને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય સરકાર તરફથી આપવામાં આવતી હોય છે. આ રકમ 3 સમાન હપ્તામાં ખેડૂતોના બેંક ખાતામાં સીધી જમા થાય છે. મિત્રો, આ જે રકમ છે ખેડૂતોના જે છે ખાતામાં 3 સમાન હપ્તામાં જે છે જમા કરવામાં આવે છે. એટલે એક હપ્તો 2000નો હોય છે. આવા 2000ના વર્ષની અંદર 3 હપ્તા જાહેર કરવામાં આવતા હોય છે અને ખેડૂતોને જે છે દર 4 મહિને એક નવો હપ્તો મોકલી આપવામાં આવે છે અને ટોટલ અહીંયા જે છે વર્ષની અંદર 3 હપ્તા આપવામાં આવે છે. એટલે કે 6000 રૂપિયાની આર્થિક સહાય પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી ખેડૂતોને મોકલી આપવામાં આવતી હોય છે. અત્યાર સુધીમાં 19 હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે. એટલે કે અત્યાર સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી જે છે 19 હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે. હવે ટૂંક સમયમાં જ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો રિલીઝ થવાનો છે. અત્યાર સુધી જોવા જઈએ તો 19 હપ્તા એટલે એક હપ્તો 2000નો હોય છે. એટલે અત્યાર સુધી 38,000 રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના થકી ખેડૂતોને મળી ચૂકી છે. અને હવે ટૂંક સમયની અંદરો અંદર આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ થવા જઈ રહ્યો છે. જેથી કોઈ પણ પાત્ર ખેડૂત લાભાર્થી વંચિત ન રહી જાય તે માટે જરૂરી છે કે ખેડૂતે જરૂરી કામગીરી તાત્કાલિકપણે પૂર્ણ કરવાની છે. એટલે કે કોઈ પણ લાભાર્થી અહીંયા જે છે હપ્તાથી વંચિત ના રહી જાય એ માટે જે સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી એ અનુસાર તમારે કામગીરી પૂર્ણ કરવાની રહેશે. સરકાર દ્વારા યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક વિગતોનું અદ્યતન ફરજિયાત કરવાનું છે. એટલે કે જે આ સરકારની જે યોજના છે પીએમ કિસાન યોજના, આ યોજના હેઠળ તમારે હપ્તાઓનો લાભ મેળવવો હોય તો સરકારની કેટલીક વિગતોનું અદ્યતન ફરજિયાત કરાયું છે.
તેમાં ખાસ કરીને land seeding, Aadhaar seeding, DBT enable તથા ઈ કેવાયસીનો સમાવેશ કરવામાં આવે છે. આમાં મિત્રો લેન્ડ સીડિંગ ખાસ છે, આધાર સીડિંગ પણ ખાસ છે, ડીબીટી અને ઈ કેવાયસી એ ચાર મુખ્ય જ કાર્યો છે. આ ચારે ચાર કાર્યો તમારે અહીંયા પૂર્ણ કરવાના જ છે. આ ચાર કાર્યો પૂર્ણ કરવામાં નહીં આવે તો તમને પીએમ કિસાન યોજના થકી હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. અને પાંચમું કાર્ય છે જમીન વેરિફિકેશનનું અને છઠ્ઠું કાર્ય તમારું છે આજે ફાર્મર આઈડી કાર્ડ બનાવવાનું. આ છ કાર્યો તમારે ખાસ રીતે પૂર્ણ કરવાના છે, અન્યથા યોજના અંતર્ગત તમને હપ્તાનો જે છે લાભ આપવામાં આવશે અને તમને હપ્તાથી વંચિત રાખવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને ભારત સરકાર ચલાવે છે. મિત્રો, આજે આપણે pm Kisan yojana છે એને ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તેનો લાભ ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે. જે મિત્રો આ પીએમ કિસાન યોજના છે આનો લાભ ફક્ત આપણા દેશના ગરીબ અને નાના સીમાંત ખેડૂતોને જ આપવામાં આવતો હોય છે. આ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો આ યોજના હેઠળ ખેડૂતોને એ આર્થિક સહાય આપવામાં આવે છે અને તેમને વર્ષમાં 3 વખત 2,000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે. મિત્રો, આજ ખેડૂતોને અહીંયા વર્ષની અંદર 3 હપ્તા જે છે આપવામાં આવે છે, એ પણ 2,000ના. આ ક્રમમાં આ વખતે યોજનાનો 20મા હપ્તાનો જે છે જારી થવાનો વારો છે, પરંતુ આ હપ્તો ક્યારે આવશે, શું આ હપ્તો જૂનમાં આવશે કે તે પહેલાં આવી જશે? તો ચાલો જાણીએ ખેડૂતોને 20મા હપ્તાનો લાભ ક્યારે આપવામાં આવશે. મિત્રો, આના આગળ જે તમે બધી માહિતી જોઈ હશે એમાં લોકો જણાવતા હતા કે આપણો હપ્તો જૂનમાં આવી જશે, પણ જૂનમાં પણ હપ્તાનું કાંઈ ઠેકાણું ના પડ્યું. હવે જોઈએ કે આપણો હપ્તો જે છે હવે ક્યારે આવશે. તો 20મો હપ્તો ક્યારે આવશે આના વિશે માહિતી આપણે મેળવીએ તો પીએમ કિસાન યોજના એક એવી સ્કીમ છે જેનો લાભ ફક્ત ખેડૂતોને જ આપવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન યોજના એક એવી સ્કીમ છે જેનો લાભ ફક્ત ખેડૂતને જ આપવામાં આવે છે અને તેમને વાર્ષિક કુલ 6000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. મિત્રો, આ પીએમ કિસાન યોજના થકી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાનો લાભ આપવામાં આવતો હોય છે. આ રકમ 2,000 રૂપિયાના 3 હપ્તામાં આપવામાં આવે છે, જેની વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હોય છે. મિત્રો, આ જે રકમ છે એ જે છે 4 મહિને જ આપવામાં આવે છે અને 2000ની જ આપવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે 18મો હપ્તો ઓક્ટોબર 2024માં જારી થયો હતો, ત્યાર પછી 19મો હપ્તો ફેબ્રુઆરી 24માં 25માં જારી થયો હતો. એટલે આ જે સમય છે વચ્ચે 4 મહિનાનો સમય છે, તો દર 4 મહિને જ નવો હપ્તો પીએમ કિસાન યોજના થકી ખેડૂતોને મોકલી આપવામાં આવતો હોય છે. તો આજનો આ વિડીયો આપણે એ પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.